નમસ્કાર. શિક્ષણ એટલે શું? શું એ માત્ર ડિગ્રી મેળવવાની પ્રક્રિયા છે? ના, એનાથી ઘણો વધારે. શિક્ષણ એક શક્તિ છે, મુક્તિનું એક સાધન. આજે આપણે ડૉક્ટર બી આર આંબેડકર જેવા મહાન વિચારકોના શબ્દોમાં ઊંડા ઉતરીશું અને જાણીશું કે જ્ઞાન કઈ રીતે સાચી આઝાદીની ચાવી બની શકે છે. તો ચાલો, આપણી આ સફરની શરૂઆત કરીએ એક ખૂબ જ શક્તિશાળી વિચાર સાથે. શિક્ષણને શું કહેવામાં આવ્યું છે? ભવિષ્યનો પાસપોર્ટ. જેમ પાસપોર્ટ આપણને દુનિયાના કોઈપણ ખૂણામાં લઈ જઈ શકે, બસ એવી જ રીતે શિક્ષણ આપણને એવી ઊંચાઈઓ પર લઈ જાય છે જ્યાં આપણે કદાચ પહોંચવાનું વિચારી પણ ન શકીએ. આ ખાલી તૈયારી નથી, આ તો તકોના નવા દરવાજા ખોલવાની એકદમ પાક્કી ગેરંટી છે. પણ સવાલ એ છે કે શિક્ષણ આ ભવિષ્યનો પાસપોર્ટ બને છે કઈ રીતે? આ પાસપોર્ટથી આપણને મળે છે શું? ચલો, જ્ઞાનની આ અસલી તાકાતને જરા નજીકથી સમજીએ. જો, સામાન્ય રીતે આપણે શું માનીએ છીએ કે શિક્ષણ એટલે સ્કૂલ કોલેજમાં જે ભણાવવામાં આવે એ, બસ આટલું જ. પણ જે દર્શનની આપણે અહીં વાત કરી રહ્યા છીએ એમાં શિક્ષણનો અર્થ આના કરતાં ક્યાંય વધારે ઊંડો છે. એ આપણને એ નથી શીખવતું કે શું વિચારવું, પણ એ શીખવે છે કે કેવી રીતે વિચારવું. આ ખાલી માહિતી નથી, આ તો એક પ્રકારની જાગૃતિ છે. ઓકે, તો જો શિક્ષણ પાસપોર્ટ છે, તો પછી પુસ્તકો શું છે? પુસ્તકો છે એ પાસપોર્ટ પર લાગતો વિઝા, એ મહોર, જેના વગર પાસપોર્ટ અધૂરો છે. પણ એક મિનિટ, આ વિચારધારામાં પુસ્તકોને આપણી રોજિંદી જરૂરિયાત કરતાં પણ વધારે મહત્વ કેમ આપવામાં આવ્યું છે? ચાલો, એ જોઈએ. જરા વિચારો, આ કેટલો ક્રાંતિકારી વિચાર છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ભલે પાયાની સુવિધાઓ ના હોય, ચાલશે, પણ જ્ઞાન તો હોવું જ જોઈએ. કેમ? કારણ કે પગરખા તમને થોડા કિલોમીટર જ ચલાવી શકશે, પણ પુસ્તકો પુસ્તકો તો પેઢીઓ સુધી આગળ લઈ જઈ શકે છે. આ સીધી વાત છે, જ્ઞાનની ભૂખને શારીરિક આરામ કરતાં પણ ઉપર રાખવાની. અને અહીં જુઓ, એ જ વાત ફરીથી, પણ આ વખતે એના પર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. શિક્ષા હી જીવન હૈ, મતલબ કે શિક્ષણ જ જીવન છે. આનો અર્થ શું થયો? એ જ કે શિક્ષણ કોઈ અલગ વસ્તુ નથી, એ તો જીવવાની, શ્વાસ લેવાની પ્રક્રિયાનો જ એક હિસ્સો છે. એના વગર કોઈ વ્યક્તિ ભલે શારીરિક રીતે જીવતો હોય, પણ બૌદ્ધિક રીતે તો એ મૃત જ ગણાય. એટલે જ પુસ્તકોને ખાલી માહિતીના ઢગલા ના સમજવા જોઈએ. ના, એ તો આપણા ભવિષ્યને ઘડવા માટેના ઓજારો છે. આ વિચારધારા સ્પષ્ટપણે કહે છે કે જે કંઈ પણ બનવું છે, એ બનવાનો રસ્તો સીધો પુસ્તકોમાંથી જ પસાર થાય છે. પુસ્તકો જ આપણા વ્યક્તિત્વના અસલી શિલ્પકાર છે. તો સવાલ એ છે કે શિક્ષણ આટલું બધું જરૂરી કેમ છે? આખરે એ કઈ સમસ્યાનો ઉકેલ લાવે છે? જવાબ આપણી આસપાસ ક્યાંય નથી. જવાબ આપણી અંદર જ છે. અને એ જવાબ છે મનનું પિંજરું. એક એવું પિંજરું જે આપણને સાચી આઝાદી મેળવતા રોકે છે.
આ રૂપક કેટલું ઊંડું છે એ જુઓ. કોઈ પક્ષીને પિંજરામાંથી આઝાદ તો કરી શકાય, પણ જો એના મગજમાંથી પિંજરું ના નીકળી હોય તો એ પક્ષી ક્યારેય ઊંચી ઉડાન ભરી જ નહીં શકે. બસ આ જ વાત આપણને માણસોને પણ લાગુ પડે છે. સાચી આઝાદી એટલે ખાલી શારીરિક બંધનોમાંથી છુટકારો નહીં, પણ મનની ગુલામીમાંથી મુક્તિ. તો આ મનના પિંજરા હોય છે કેવા? એ દેખાય છે અંધશ્રદ્ધા જેવા, જેને ફક્ત તર્ક જ તોડી શકે છે. એ દેખાય છે અન્યાય સામેના મૌન જેવા, જેને હિંમત જ તોડી શકે છે. અને એ દેખાય છે નિરાશા જેવા, જેને આશા જ તોડી શકે છે. અને આ તર્ક, હિંમત અને આશા, આ બધું ક્યાંથી આવે? શિક્ષણમાં. ચલો, માની લીધું કે જ્ઞાન મેળવી લીધું, પણ શું આટલું પૂરતું છે? ના, આ તો માત્ર પહેલું પગલું છે. આ દર્શન મુજબ જ્ઞાન ફક્ત આપણા પોતાના માટે નથી. શિક્ષણની અસલી પરીક્ષા તો ત્યારે થાય છે જ્યારે એનો ઉપયોગ આખા સમાજ માટે કરવામાં આવે. આ વિચારધારા બહુ સ્પષ્ટ છે. શિક્ષણ કોઈ તિજોરીમાં બંધ કરીને રાખવાનો ખજાનો નથી. એ તો એક દીવો છે જેનો પ્રકાશ બીજાના જીવનમાં પણ ફેલાવવો પડે. અને જો કોઈ ભણેલો ગણેલો માણસ પોતાના સમાજને અજ્ઞાન અને અંધશ્રદ્ધાના કાદવમાંથી બહાર જ ન કાઢી શકે, તો પછી એના ભણતરનો કોઈ જ મતલબ નથી. અહીં જે બે છબીઓ છે એ ખરેખર તો એક જ સિક્કાની બે બાજુ જેવી છે. જુઓ, ડાબી બાજુ એક સપનું બતાવવામાં આવ્યું છે, એક એવા દેશનું સપનું જ્યાં મંદિરો કરતાં પુસ્તકાલયોમાં વધારે લાંબી લાઈનો હોય. અને જમણી બાજુ? જમણી બાજુ એ સપનાને હકીકતમાં બદલવાનો રસ્તો બતાવ્યો છે, અને રસ્તો છે દરેક ભણેલા વ્યક્તિની જવાબદારી. જવાબદારી પોતાના જ્ઞાનથી સમાજને જગાડવાની. આ બંને એકબીજા વગર અધૂરા છે. તો અત્યાર સુધી આપણે શિક્ષણ શું છે અને એ શા માટે જરૂરી છે એના પર વાત કરી. પણ હવે હવે આપણે આ આખા દર્શનના સૌથી શક્તિશાળી હિસ્સા પર આવીએ છીએ, અને એ છે કેવી રીતે. આ ખાલી ફિલોસોફી નથી, આ તો એક્શન પ્લાન છે, એક ક્રાંતિકારી સૂત્ર છે. અને આ રહ્યું આખી વાતનું હાર્દ. જો ભણી ગણીને પણ ખોટી વાતને ખોટી કહેવાની હિંમત ના કરી શકાય, તો બધી જ પ્રતિભા, બધું જ જ્ઞાન વ્યર્થ છે. શિક્ષણનો છેલ્લો અને સૌથી મોટો હેતુ ખાલી જાણકારી મેળવવાનો નથી, પણ અન્યાયની સામે અવાજ ઉઠાવવાનો અને સત્ય માટે લડવાનો છે. તો આ એકદમ સાદું પણ એટલો જ શક્તિશાળી એક્શન પ્લાન છે. સ્ટેપ વન, શિક્ષિત બનો. પહેલાં તો દુનિયાને બરાબર સમજો. સ્ટેપ ટુ, સંગઠિત રહો. એકલા નહીં, બધા સાથે મળીને એક તાકાત બનો. અને સ્ટેપ થ્રી, સંઘર્ષ કરો. અન્યાયને પડકાર ફેંકો અને પરિવર્તન લાવવા માટે મેદાનમાં ઉતરો. જ્ઞાન, એકતા અને સંઘર્ષ, બસ આ જ છે મુક્તિનો સાચો રસ્તો. તો અંતે આ બધી વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. આપણે જોયું કે જ્ઞાન એ મુક્તિની ચાવી છે, ભવિષ્યનો પાસપોર્ટ છે, એક મોટી શક્તિ છે. એટલે સવાલ એ નથી કે જ્ઞાન શું કરી શકે છે. અસલી સવાલ તો એ છે કે જો જ્ઞાન એ ચાવી છે, તો પછી આપણે કયો દરવાજો ખોલીશું?